ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર અને અર્બન ગુજરાતના લોકલાડીલા સિંગર અને અભિનેતા વિક્રમ ઠાકોરના માથે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. વિક્રમ ઠાકોરના માતા લક્ષ્મીબા ઠાકોરનું ગઈ રાત્રે અવસાન થયું હતું. માતાના અવસાનથી વિક્રમભાઈ ઠાકોરના પરિવાર અને તેમના ફેન્સમાં દુઃખની લાગણી પ્રસરી ગઈ હતી. તેમજ વિક્રમ ઠાકોરના ફેન્સ સોશિયલ મીડિયાના માધ્યમથી વિક્રમ ઠાકોરના દુઃખમાં સહભાગી બન્યા હતા. આ સાથે જ ગુજરાતના સિંગર અને અભિનેતાઓ સહિત રાજકીય નેતાઓ પણ વિક્રમ ઠાકોરના માતૃશ્રીના અવસાન બાદ શોક વ્યક્ત કરી રહ્યા છે. અભિનેતાના આ દુઃખના સમયમાં હિંમત આપી રહ્યા છે. વિક્રમ ઠાકોરના ફેન્સે સોશિયલ મીડિયાના માધ્યમ થકી શોકની લાગણી વ્યક્ત કરી હતી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. દિવ્ય આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. વિક્રમ ઠાકોરે ખૂબ જ નાની ઉંમરે ગુજરાતી લોકગીતો ગાતા આવ્યા છે અને તેમણે ઘણી ગુજરાતી ફિલ્મોમાં કામ પણ કર્યું છે.
સમય જિંદગીનો સો ખબર ક્યાં હતી.
ગુજરાતમાં વિક્રમ ઠાકોરના લાખો ફેન્સ છે. વિક્રમ ઠાકોર GANDHINAGAR નજીક આવેલા સારંગપુરાના 10 વર્ષ
ઓરે કુદરત કાળજે કુણાસ મેલવી તી.
બજાવવા જતા સંતોષ નિરંજનના ગાયક હતા. 30 વર્ષની વયે તેને રંગના 2006 એકવાર મળવા સફળ રહી ત્યારે ઘણી ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો છે. એ મોટા ભાગે ગુજરાતી દર્શકોનું ધ્યાન ધરાવતા કલાકાર.
तेरे बिन कहाँ गए ममता भरे दिन कैसे कोई।
તેમના માતૃશ્રીના અવસાનથી દુઃખદ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. રાષ્ટ્રમાં મૃત્યુ થઈ હોય, અવસાન થયું હોય, જેની દુઃખની લાગણી ફેન્સમાં જોવા મળી રહી છે. જેને લઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં ફેન્સ જોવા મળ્યા હતા. ત્યારે આંતરોલી ગામેથી પણ કમલેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે રાજુભાઈ ભટ્ટ, પોંડીસરા બાબુભાઈ સોલંકી સહિત મુંબઈના જીતુભાઈ પંડ્યા, દેવે પગલી અને બીજા અન્ય ઘણા બધા કલાકારો પણ ઉપસ્થિત રહી અને તેમને સાંત્વના આપી હતી અને સાથે સાથે માતૃશ્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.